રાજકોટ બેઠક પર નવ ઉમેદવારો લડશે, જેમાં કોણ છે? ભાજપ, કોંગ્રેસ, BSP અને છ અપક્ષ. ભાજપ, કોંગ્રેસ, BSP, છ અપક્ષ. ઉમેદવારો નક્કી થઈ જતા જ બેલેટ પેપર છપાવવા સહિતની કામગીરી શરૂ થઈ ગઈ છે. પંદર હજાર કરતા વધુ જવાનો સુરક્ષા વ્યવસ્થામાં રહેશે. રાજકોટ બેઠક માટે છેતાલીસ સંવેદનશીલ બૂથ નક્કી પણ કરવામાં આવ્યા છે.
ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવેલ છે, જેથી કુલ નવ ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે, જેમનું નામ ધનાની પરેશકુમાર ધીરજલાલ, પરસોત્તમભાઈ રૂપાલા, ચમનભાઈ સવસાણી, અજાગિયા નીરલ અમૃતલાલ, ભવેશભાઈ આચાર્ય, ઝાલા નયન જે, ભવેશભાઈ પીપળિયા, જિગ્નેશ મહાજન તથા પ્રકાશભાઈ સિંધવ છે. જે એઝ પર ટાઈમલાઇન્સ બધી કામગીરી કરી રહી છે. આજે નામાંકનની યાદી ફાઇનલ થઈ હતી, હવે બેલેટ છાપની છાપકામની ચાલુ થશે કામગીરી. અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન જે છે, સ્ટાફ જે સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાંથી બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઇઝ કરવામાં આવે છે, એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી. પંદર હજારથી વધુ જે છે કર્મચારીઓ ફરજ બજાવવાના છે. પેરામિલિટરી સ્ટાફ પણ અમે માંગણી મોકલી છે અને જે રીતે નોર્મ્સ છે એ પ્રમાણે અમને વહેલી તકે અહીંયા પ્રાપ્ત થશે.
તો પંચમહાલ લોકસભા બેઠકથી